અને આજે હું Alpesh Dholariya ને એવું કહેવા માંગુ છું કે ભાઈ, તું એને એના તું એને બાપ સમાન માને છે તો એ બાપ પાસે ક્યારેક ગાદી તો માગીને જો કે આ વખતે દીકરા જેવો છું તો તમે મને ટિકિટ આપો, હું લડી નાખું. બરાબર છે ને? તો તને ખબર પડશે કે ઈ તને દીકરો માને છે કે નથી માનતો. જો આ ડરનો માહોલ પતાવવો હોય ને તો હર્ષ સંઘવી અત્યારે કે છે ને કે હું અસામાજિક તત્વોને પકડી પકડીને એના સરઘસ કાઢવાના છે, તો મારું કહેવાનું ખાલી એટલું જ છે કે જયરાજને જવા દો સાઈડમાં, નથી આપણે એને બોલાવો. પણ જે છોકરાવે એ જેનો વિડીયો આવ્યો છે, જે છોકરાને ચાર જણા મારે છે, તેવડ હોય તો ખાલી એનો તો વરઘોડો કાઢીને બતાવો.
પણ ગોંડલમાં રહેવું કે એટલું જોખમી નથી કે ગોંડલની અંદર તો લોકો મરી જ જવા જોઈએ બધા જ.
જે સામે થાય છે એ મરી જ જાય છે. અરે મારું કહેવાનું એમ છે કે કદાચ ચાલો અમારો પાટીદારનો દીકરો પણ ખોટો હશે, ખોટો નીકળશે તો અમે એને ઠોકશું. ભલે અમારા ઘરમાં છે ને તલવારું નથી, હશે ઘણાના ઘરમાં હશે પણ બધાના ઘરમાં નહીં હોય, પણ અમારા બાપ દાદાએ છે ને ત્રિકમ ને કોદારી ને દાંતેડા ને રાખીને ફરે છે અને રોજ એનો ઉપયોગ કરે છે. એક ગાયે બે કટકા થાય ને એવી અમને ટ્રેનિંગ છે પહેલેથી. એટલે જરૂર પડશે ને તેથી અમે છે ને વર્ષે બે વખત શસ્ત્ર પૂજન કરીને મૂકી નથી દેતા, રોજ ઉપયોગ કરીએ છીએ. એટલે સમા સરકારને, પોલીસ તંત્રને, ન્યાયતંત્રને બધાને કહેવા માંગુ છું કે જરૂર પડશે ને તો અમે હથિયાર પણ ઉપાડશું. આ રાજકુમાર જાટવાળી ઘટનામાં તમે જુઓ શું હતું એ મેટર, એ છોકરો એની સામે જ પડ્યો હતો, મારામારી બોલાચાલી જ થઈ હતી, એમાંથી એ છોકરાને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. યુપીએસસી ની તૈયારી કરતો હતો, ટોપર હતો, એ છોકરાને પોતાનું જિંદગી આવી રીતે વેડફી નાખવાની કોઈ પેલી શોખ ન.
ડર તો કોને કોને લાગે તમે સમજો. મનસુખ માંડવિયા પણ એમને મળવા જાય છે, એમને જયેશ રાદડિયા એમની સાથે મુલાકાતો કરી રહ્યા છે ઘણી.
જો એ એ કે ગોંડલની અંદર એવી પરિસ્થિતિ છે કે બધાને લાગે છે કે અનિરુદ્ધ અને જયરાજ બે સામસામા છે, પણ જ્યારે અનિરુદ્ધ કઈ કાંડ કરે ને ત્યારે જયરાજ બધાને છાવરે, અને જયરાજ કઈ કાંડ કરે ને ત્યારે અનિરુદ્ધ બધાને છાવરે.
પણ એક એવો પણ તમે વાત કરી કે પહેલેથી પાટીદાર વર્સિસ ક્ષત્રિય થઈ ગયેલું છે આ મામલામાં, તો અત્યાર સુધી ચૂંટાતા રહ્યા છે જયરાજસિંહ, બાદમાં એમના પત્ની ચૂંટાયા, અત્યારે તેઓ ગીતાબા જાડેજા ધારાસભ્ય છે. તો પાટીદાર વર્સિસ ક્ષત્રિય હોય તો પાટીદારોનું પ્રભુત્વ ગોંડલ વિધાનસભા બેઠક ઉપર પૂરતું છે, તો આ કેવી રીતે શક્ય બને?
એ સમયે પરસોત્તમ રૂપાલાએ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ વિશે કંઈક ટિપ્પણી કરી હતી અને એ ટિપ્પણી અયોગ્ય હતી, ન કરવી જોઈએ.
હમ
કદાચ ગમે કંઈ હોય પણ દીકરીઓ વિશે ટિપ્પણી ના કરવી જોઈએ.
હમ
ત્યારના મારા વિડીયો લઈ લેજો, ત્યારે હું ક્ષત્રિય સમાજના સપોર્ટમાં હતી અને મેં મારા સમાજને પણ કીધું હતું કે આપણો દીકરો છે ને બલાત્કાર કરીને આવે ને તો એને છાવરવાનો ન હોય, એને સોંપી દેવાનો હોય કે જેથી કરીને એને એના ગુનાની સજા મળે.
હમ
ગણેશે તો એવું કીધું છે કે હાઈકોર્ટની અંદર સુખદ સમાધાન થઈ જશે, તો હું શું પોલીસ તંત્રની જેમ ન્યાયતંત્ર એ તમારા ઘરનું છે? તો જયરાજસિંહને એ લોકોનું સરઘસ કાઢીને એક ઉદાહરણ બેસાડવું જોઈએ જો એનો હાથ ના હોય તો. તો આજે એ જ વાત આજે જયરાજની આવે તો હું તે ત્યારે પણ કહેવા માંગીશ કે ગોંડલની અંદર જ્યારે પાટીદાર સમાજના ઘણા બધા એવા નેતાઓ છે, વિનુભાઈ સિંગાડા છે, નિલેશભાઈ રૈયાણી છે, એવા ઘણા બધા મર્ડર થઈ ગયા છે, તો એની પાછળ ક્યાંક ને ક્યાંક જયરાજ છે, બધાને ખબર છે.
ગોંડલમાં આજે ગરમાવો જોવા મળ્યો. એ રાજકીય ગરમાવો પણ હતો, સામાજિક ગરમાવો પણ હતો અને સાથે જ કાયદો અને વ્યવસ્થાની વાત પણ હતી. કારણ કે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, તેમના પુત્ર ગણેશ ગોંડલ અને સાથે એપીએમસીના ચેરમેન Alpesh Dholariya કે જેઓ પાટીદાર આગેવાન પણ છે, તેઓ માધ્યમો સમક્ષ આવ્યા અને તેઓએ જાણે એક સભા બોલાવી અને પોતાની સફાઈ આપી હોય તે પ્રકારના કેટલાક નિવેદનો કર્યા. અઢારે વરણ જયરાજસિંહની સાથે છે, ગણેશ ગોંડલને આગામી સમયમાં ધારાસભ્ય બનાવવાના છે, પાટીદારો જયરાજસિંહની સાથે છે. અને Alpesh Dholariya તો ત્યાં સુધી બોલ્યા કે જયરાજસિંહ મારા પિતા તુલ્ય છે. ત્યારે આ મામલે હવે પાટીદાર સમાજના આગેવાન, પાટીદાર સમાજના મહિલા નેતા Jigisha Patel સાથે વાત કરીએ કે તેઓ આ મામલે શું માને છે, કારણ કે તેમણે ફેસબુક પર એક પોસ્ટ કરી છે જે પોસ્ટ ઘણી આ મામલાની અંદર જાણે બળતામાં ઘી હોમે તે પ્રકારની છે. નમસ્કાર જીગીશા જી.
નમસ્કાર.
તો ગોંડલની આજે આપણે ઘટનાની ચર્ચા કરી રહ્યા છીએ તો દેવ સાટોડિયા નામના એક યુવાનને માર મારવામાં આવે છે. સામા પક્ષે પણ ફરિયાદ થાય છે કે દેવ સાટોડિયા દ્વારા તેમની સાથે, એમના બાળક સાથે એ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું. આ સામસામી ફરિયાદનો મામલો હતો, કાયદો અને વ્યવસ્થાની બાબત હતી, તો આ પાટીદાર સમાજનો મુદ્દો કેમ બની ગયો?
તુષારભાઈ, એમાં મેટર એવી હતી કે ટૂંક સમય પહેલા જ હજી જાટ સમાજની એક મેટર થઈ હતી. તમને ખબર હશે કે જાટ સમાજના એક રાજકુમાર જાટનો પુત્ર હતો, એનું મર્ડર થઈ ગયું. એના તો આજે એફએસએલના રિપોર્ટ પણ આવી ગયા. એટલે જ્યારે પાટીદારના દીકરા ઉપર આ ઘટના થઈ ને ત્યારે અમને ક્યાંક ને ક્યાંક એવું હતું કે જો આમાં અમે નહીં પડીએ ને તો ક્યાંક આનું એ મર્ડર થઈ જશે, કારણ કે ગોંડલની રાજનીતિ, ગોંડલનો ગરમાવો અને ગોંડલની ધરતી જ એવી છે વર્ષોથી, આજથી નહીં. મેં આની પહેલા પણ આપણે બહુ ટૂંક સમયમાં આપણે અહીંયા ફરી પાછા મળ્યા, આની પહેલાના ઇન્ટરવ્યુમાં પણ મેં તમને કીધું હતું, અનિરુદ્ધસિંહ વિશે વાત કરી હતી. તો આજે એ જ વાત આજે જયરાજની આવે તો હું તે ત્યારે પણ કહેવા માંગીશ કે ગોંડલની અંદર જ્યારે પાટીદાર સમાજના ઘણા બધા એવા નેતાઓ છે, વિનુભાઈ સિંગાડા છે, નિલેશભાઈ રૈયાણી છે, એવા ઘણા બધા મર્ડર થઈ ગયા છે, તો એની પાછળ ક્યાંક ને ક્યાંક જયરાજ છે, બધાને ખબર છે. તો આજે પાટીદાર સમાજના દીકરા ઉપર આવે ને તો અમે આગેવાન તરીકે અમારી ફરજમાં આવે કે અમે બોલીએ, કારણ કે હમણાંનો જે કિસ્સો તમને મેં કીધું કે જે રાજકુમાર જાટનો જે કિસ્સો છે એનું મર્ડર કરી નાખ્યું અને પોલીસ તંત્ર પણ એની સાથે છે, ન્યાયતંત્ર પણ એની સાથે. તમે જોતા જશો કે ક્યારેય પણ ફરિયાદ થાય તો એનું ક્યારેય કોઈ એવું નિવારણ આવતું જ નથી. તો એટલા માટે થઈ અને અમારા સમાજના છોકરા સાથે અમે લોકો ઊભા હતા.
પણ આ રાજકુમાર જાટવાળી બાબતમાં તો ઠીક છે કે જયરાજસિંહ ઉપર આક્ષેપ પણ હતા, એમના પુત્ર પર આક્ષેપ હતા કે જે કંઈ પણ વાત બની સીસીટીવી ફૂટેજના આધારે આક્ષેપ લગાવવામાં આવતા હતા, માધ્યમો દ્વારા જે કંઈ છાપવામાં આવ્યું. પણ આ દેવ સાટોડિયાના મામલામાં જયરાજસિંહને શું લેવા દેવા?
હું વધારે કાંઈ નહીં કહું, ખાલી એટલું જ કહીશ કે જો જયરાજસિંહને કાંઈ લેવા દેવા ના હોય ને તો એનો એરિયા છે, એ એમ કે છે ને પોતાની જાતને ત્યાંનો રાજા સમજે છે અને બધાની પાસે બોલાવડાવે છે કે હું અહીંનો બાપુ છું, બરાબર? તો આજે એના જ એરિયામાં એ પોતે ત્યાં એના વાઈફ ત્યાં એમએલએ છે અને આ જ એરિયામાં જો આવી કોઈ ઘટના થાય તો એના સીસીટીવી, એના એના વિડીયો પણ તમે જોયા હશે કે ચાર પાંચ જણા લાકડીઓથી એના મારતા હતા જે છોકરાને. તો જયરાજસિંહને એ લોકોનું સરઘસ કાઢીને એક ઉદાહરણ બેસાડવું જોઈએ જો એનો હાથ ના હોય તો.
એક ઉદાહરણ બેસાડે ને કે એનો એના એરિયામાં આવી ઘટનાઓ બીજી વાર ન થાય તો અમે પણ એને સપોર્ટ કરીએ. ચલો ને,
પણ આ કામ તો પોલીસનું છે.
પોલીસનું છે પણ પોલીસ તંત્ર તો ક્યાં આમાં કઈ કરે જ છે? તમે રાજકુમાર જાટવાળી ઘટનામાં પણ જોઈ લો ને, આજે રાજકુમાર જાટના જે રાજકોટ ખોડિયાર હોટલથી જે એનો એ નીકળી અને રામધામ આશ્રમ સુધી જે પહોંચ્યો એ છોકરો, અને ત્યારે એ જે હાલતમાં હતો અને એના પછી આ આ રસ્તામાં શું થયું એની સાથે, એ એ સ્પોટમાં એની સાથે શું થયું ને પોલીસે ક્યાંય એની તપાસ કરી, ક્યાંય એના પુરાવા જાહેર કર્યા? તો પોલીસ તો કોની સાઈડ છે? આજે ગોંડલમાં કાંઈ પણ એવી ઘટના બને, તમે આની પહેલા પણ એક જુનાગઢવાળો એક કિસ્સો બન્યો તો દલિત દલિત સમાજના છોકરા હારે આવી રીતની માથાકૂટ થઈ હતી અને એને માર્યો હતો, એને અપહરણ અપહરણ કરીને એને માર્યો હતો, ત્યારે એના ફાધર આવી રીતે જાહેરમાં આવીને બોલ્યા હતા. આજે એ પરિવારની શું હાલત છે તમને ખબર છે? એ તમામ લોકો ઉપર, એના કાકા, એના ભાઈ, એના ફાધર ઉપર, બધા ઉપર ગુજસી ટોક લાગેલો છે.
હમ
તો પોલીસ તંત્ર શું કરી રહી છે અને શું કામ પોલીસના ભરોસે બેસીએ?
પણ આ મામલામાં તો જોવા જઈએ તો પરસોત્તમ રૂપાલાએ પણ એવું કીધું કે કાયદો કાયદાનું કામ કરશે. મનસુખ માંડવિયા પણ ઔપચારિક મુલાકાતે ગયા હતા અને આજે Alpesh Dholariya પાટીદાર સમાજના જ નેતા છે, આગેવાન છે, એપીએમસીના ચેરમેન છે ગોંડલ એપીએમસીના, એમણે પણ કીધું કે ભાઈ જયરાજભાઈ આ પ્રકારના કૃત્યો સાથે સંડોવાયેલા નથી, બસ તેમના રાજકીય કેરિયરને ક્યાંક ને ક્યાંક એમનું કહેવાનું એવું હતું કે એમના રાજકીય કેરિયરને ખતમ કરવા ગણેશ ગોંડલને ચૂંટણી ન લડી શકે એવું કરવા માટે એક આખું જૂથ કામ કરે છે.
તો પછી જે કાંઈ પણ પુરાવા આવે છે એ જયરાજસિંહ વિરુદ્ધના શું કામ આવે છે ભાઈ? Alpesh Dholariya એટલું બધું જયરાજનું રાખે છે, એને એને પોતાના બાપ સમાન માને છે, તો ક્યારેક બાપ ખોટો હોય ને તો બાપને કહેવું પડે. અને હું તો એમ કહું છું કે Alpesh Dholariya છે ને એ અમારા સમાજનો કોઈ આગેવાન નથી, કોઈ એને આગેવાન નથી ગણતું. આજે મારી જ પોસ્ટ મેં મૂકી હતી અને મેં એમાં બધી કમેન્ટો વાંચી, તમે પણ વાંચી લેજો, તમામ લોકો એને ગાળો દેતા હતા અને એક જ વસ્તુ હતી કે ભાઈ એને ગોંડલ એપીએસ એપીએમસી નો ચેરમેન બનાવ્યો છે એટલા માટે એ તો એની દલાલી કરવાનો જ છે, સીધી વાત છે. જો એ અમારા પાટીદાર સમાજ હારે ઊભો રહી અને જયરાજની સામે પડી જાય તો એ તો એના હાથમાંથી બધું જતું રહેવાનું છે. અને મારા પાટીદાર સમાજના આગેવાનો માટે પણ કહું છું ને, જ્યારે સમાજને જરૂર પડે ત્યારે ઊભા નથી રહેતા, એટલે જ અમારા જેવાને બોલવું પડે છે.
પણ Alpesh Dholariya તો ભાજપના પણ પ્રમુખ છે, તો કોઈ રાજકીય પાર્ટી કોઈ એ પ્રકારના માણસોને થોડી અધ્યક્ષ બનાવે?
રાજકીય પાર્ટીમાં, ભારતીય જનતા પાર્ટીમાં કેટલા આવા લોકો પડ્યા છે, કેટલા અસામાજિક તત્વો છે? લિસ્ટ હું તમને આપું, મારી પાસે આખે આખું લિસ્ટ છે એનું, તમને હું આપીશ, તમે તમારી ચેનલમાંથી પણ મૂકજો.
હમ
ભારતીય જનતા પાર્ટીને તો એવો જ માણસ જોઈએ છે કે જે બધાને કાબુમાં કરી શકે. એને તો જનતાને કાબુમાં જ કરવી છે. લોકશાહી જેવું ક્યાં આપણે અહીંયા ક્યાંય રહ્યું છે? આપણા દેશમાં તમે જુઓ જ છો ને, ભાજપની સામે પણ કોઈ પડે તો એની સાથે પણ આવા જ વર્તનો થાય છે. તો એને તો આવા માણસોની જરૂર છે, એટલે એને સપોર્ટ કરવાના જ છે.
પણ આજે જે મિટિંગ ગોંડલમાં જયરાજસિંહ દ્વારા કરવામાં આવી એમાં એમણે સ્પષ્ટતાથી કીધું કે અહીંયા માત્ર પાટીદારો નથી, અહીંયા અઢારે વર્ણના લોકો બેઠા છે અને અઢારે વર્ણના લોકો જે છે એમાં કેટલાય લોકોએ માઇક પર વાત કરી અને લાઉડ સ્પીકર પર બધાની સામે સંભળાવ્યું અને એમાં તેઓ જયરાજસિંહના સારા અને વખાણની વાતો કરી રહ્યા હતા.
એમ તો હું તમને કહેવા ધારું ને તો દલિત સમાજના આગેવાને ગોંડલમાંથી જ્યારે આ ઘટના બની ને ત્યારે ખુલ્લામાં સમર્થન આપેલું છે કે આખો દલિત સમાજ અમે પાટીદાર સમાજની સાથે છીએ. અને ઇવન હું તમને વાત કરું, જ્યારે આ ઘટના બની ત્યારે વાયા વાયા મેં પણ દીકરાના પરિવારનો સંપર્ક કરવાની કોશિશ કરી હતી અને મારે એના ફાધર સાથે વાત થઈ હતી. એના ફાધરના શબ્દો હતા કે બેન, મારા દીકરાનો કોઈ જ વાંક નહોતો અને આવી રીતે એને મારવામાં આવ્યો છે અને સામી ફરિયાદ કરી છે ને એમાં મારા દીકરાને બદનામ કરવામાં આવ્યો છે. અને હું ચેલેન્જ મારીને કહું છું કે જો આ વાત ખોટી હોય ને તો હું ગુલામ થઈ જાઉં. એ દીકરાના પરિવારને ગમે ત્યાં એને સંડોવવામાં કે એને દબાવવામાં કે એને કંટ્રોલ કરવામાં આવ્યો છે એટલા માટે જ અહીંયાથી પાછા હટી ગયા છે. બાકી મારો પાટીદારનો દીકરો એવી રીતે પાછો ના હટે.
તો આજે જે નિવેદનબાજી થઈ સામા પક્ષેથી ગણેશ ગોંડલ પણ બોલી રહ્યા હતા, જયરાજસિંહ પણ બોલ્યા, Alpesh Dholariya પણ બોલ્યા. પણ ગણેશ ગોંડલની વાત કરીએ તેમણે કીધું કે એક સુખદ સમાધાન થઈ જશે, એની પણ જાણે તેમને બાંહેધરી આપી હોય એ વાત કરી.
ગણેશે તો એવું કીધું છે કે હાઈકોર્ટની અંદર સુખદ સમાધાન થઈ જશે, તો હું શું પોલીસ તંત્રની જેમ ન્યાયતંત્ર એ તમારા ઘરનું છે? દરેક કેસમાં તમે જોઈ લો, દરેક કેસ ઉપાડીને જોઈ લો, વિનુભાઈનો કેસ હોય કે મેં તમને વાત કરી એ પ્રમાણે જુનાગઢના દલિત સમાજનો કેસ હોય કે ગમે બીજો ત્રીજો કેસ હોય જે જયરાજ ત્યારે જોડાયેલો હોય, તમામ કેસની અંદર ક્યાંક ને ક્યાંક નીચલી કોર્ટમાં, પછી એનાથી પછી હાઈકોર્ટમાં જ્યારે કેસ આગળ આગળ જતો જાય ને એમ એમ એ કેસને દબાવાતો જાય છે. તમે તમામ કેસ ઉઠાવીને જોઈ લો.
તો જુનાગઢવાળા કિસ્સામાં તો હજી સમાધાન થયાનું મારા ધ્યાન પર નથી.
હા, પણ એની ઉપર તો છે ને, મેં તમને વાત કરી ને એની પરિવારની એકવાર સ્થિતિ તો જોઈ લો. તમે જઈને એક વખત પૂછો તો ખરી કે તમે કઈ કઈ કલમોની અંદર તમને ફસાવીને તમને તમારી ઉપર કેવું દમન કરવામાં આવ્યું છે.
તો આખા રાજ્યમાં કોઈ નહીં અને માત્ર ગોંડલની અંદર જ આવું તંત્ર ચાલે છે કે જ્યાં સરકાર નથી એમ?
વર્ષોથી ચાલે છે. એને સરકાર, મને નથી લાગતું કે એને સરકાર આરે કે પોલીસ તંત્ર આરે કે ન્યાયતંત્ર સાથે કાંઈ લેવા દેવા હોય. અને હું તમારા માધ્યમથી મારા સમાજને અને બીજા સમાજને પણ કહેવા માંગુ છું આજ તો કે ગોંડલની અંદર એવી પરિસ્થિતિ છે કે બધાને લાગે છે કે અનિરુદ્ધ અને જયરાજ બે સામસામા છે, પણ જ્યારે અનિરુદ્ધ કઈ કાંડ કરે ને ત્યારે જયરાજ બધાને છાવરે અને જયરાજ કઈ કાંડ કરે ને ત્યારે અનિરુદ્ધ બધાને છાવરે અને સત્તા પોતાની પાસે રાખે. આ એક ડરનો માહોલ ઊભો કરી અને પોતાની પોતાનું આમ કહેવાય ને કે પોતે તો કોઈ રાજા રજવાડાના ખાનદાનમાંથી તો છે નહીં, પણ પોતાની જાતે એક રજવાડું ઊભું કરવાની એની એક કહેવાય ને કે સિસ્ટમ ચાલી રહી છે.
પણ એકબીજાને તમે છાવરવાની વાત કરો છો એમાં મારે એક એવો સવાલ થાય છે કે છાવરવાના કિસ્સામાં એવી કઈ ઘટના જે તમને દેખાતી હોય? કારણ કે વિધાનસભાની ચૂંટણીમાં પણ જાણે આમને સામને નિવેદનબાજી થતી હોય એ પ્રકારનું મેદાન હતું રાજકારણનું.
ક્યારેય તમે જયરાજસિંહને અને અનિરુદ્ધસિંહને બેને ભેગા ક્યાંય બેસતા જોયા છે?
નહીં હશે તો મારા ધ્યાને નથી.
તો શું થયું? એ
હા,
બે સામસામા હોય, પણ જ્યારે અનિરુદ્ધનું મેટર હોય ને ત્યારે જયરાજસિંહ મેદાનમાં હોય અને જયરાજસિંહ મેટર હોય ને ત્યારે અનિરુદ્ધસિંહ મેદાનમાં હોય. શું કામ?
સમજવા જેવી, વિચારવા જેવી બાબત છે.
પર્સનલ રાઇવલરી પણ હોઈ શકે.
હોઈ શકે.
અચ્છા, તો આ બધી જ ઘટનાઓની વચ્ચે મને એવું લાગે છે કે જે દેવ સાટોડિયાની ઘટના ઘટી, રાજકુમાર બેનીવાલનો જે પ્રશ્ન ચાલી રહ્યો છે, આમાં બંને પેલી જાટ સમુદાયની વાત છે, રાજસ્થાનમાં બધી રજૂઆતો, એમના મંત્રી પણ ગુજરાત આવી રજૂઆત કરી ગયા. તો આ તમને નથી લાગતું કે કાયદો અને વ્યવસ્થાની વાત આવે ત્યારે બધા સમાજોએ સમાજ નથી વિચારવાનું, કારણ કે પીડિત કોઈ પણ છે એ તો પીડિત છે, અને પીડિત ક્યારે કોઈ સમુદાયનો કે કોઈ સમાજનો ના હોઈ શકે, દરેક નાગરિકે બોલવું પડે, એવું નથી લાગતું?
નથી હોતો, સાચી વાત.
કારણ કે આમાં તો આખી ઘટનાનું પાટીદારીકરણ થઈ ગયું એવું લાગે છે.
જો મારી પોતાની વાત કરું તમને તો ઘટના પહેલા આની પહેલા ક્ષત્રિય સમાજનું આંદોલન થયું લોકસભાના ઇલેક્શન વખતે.
હમ
એ સમયે પરસોત્તમ રૂપાલાએ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ વિશે કંઈક ટિપ્પણી કરી હતી અને એ ટિપ્પણી અયોગ્ય હતી, ન કરવી જોઈએ.
હમ
કદાચ ગમે કંઈ હોય પણ દીકરીઓ વિશે ટિપ્પણી ના કરવી જોઈએ.
હમ
ત્યારના મારા વિડીયો લઈ લેજો, ત્યારે હું ક્ષત્રિય સમાજના સપોર્ટમાં હતી અને મેં મારા સમાજને પણ કીધું હતું કે આપણો દીકરો છે ને બલાત્કાર કરીને આવે ને તો એને છાવરવાનો ન હોય, એને સોંપી દેવાનો હોય કે જેથી કરીને એને એના ગુનાની સજા મળે.
હમ
તો આજે મને નથી લાગતું કે કોઈ કહેવાય ને એક સમાજ પ્રત્યેનું કોઈ એવું થઈ ગયું હોય કે દરબારોની સામે પાટીદારો હોય, એવું નથી. આ ઘા જ્યારે દરબારોની ઘરે આવશે ને ત્યારે પણ આ પાટીદાર સમાજ ઊભો હોય છે. અમારી લડાઈ છે ને એ આરોપીઓ સાથેની છે. આચું મારા ઘણા બધા, હું પણ સોશિયલ મીડિયામાં એક્ટિવ છું, મારી ઘણી પોસ્ટમાં ઘણા બધા દરબારો એવા છે કે મને એમ કહે છે કે તમે જાતિવાદ ફેલાવો, જાતિવાદ ફેલાવો. મેં એ કહીને જવાબ પણ નથી આપ્યો. શું કામ? કારણ કે જાતિવાદ ફેલાવવો હોય ને તો હું એ લોકોને ઉશ્કેરું કે એ બીજા બે જણાને કહે, નથી કરતી હું એવું. શું કામ? કારણ કે મારો પ્રશ્ન ખાલી આરોપીઓ સાથે છે, એ બધાને સમજવું પડશે. અને તમામ લોકોનો, મારો એકનો નહીં, તમામ લોકોનો પ્રશ્ન આરોપીઓ સાથે નો જ હોય. આજ મારા સમાજનો કોઈ આરોપી હોય તો હું એને છાવરવા ના જાઉં. હું એમ ના કહું કે ભાઈ ગમે એ છે મારા સમાજનો દીકરો છે, હું એની પડખે ઊભવા ના જાઉં. એની સાથે અન્યાય થતો હોય તો જ એની પડખે ઊભવા જાઉં.
અચ્છા, એક મને આ વાત ઉપરથી યાદ આવ્યું કે જ્યારે આપણે આ વાત કરી જ રહ્યા છીએ ત્યારે આજે એક આમાંથી નિવેદન એવું પણ સામે આવ્યું હતું, જે જયરાજસિંહ અને ગણેશ ગોંડલની જે બેઠક હતી ત્યાં, કે પાટીદાર વર્સિસ ક્ષત્રિય કરાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
તો હું તમને એક જ વસ્તુ કહું, પાટીદાર વર્સેસ ક્ષત્રિય કરાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે પહેલેથી હતો? હતો એટલા માટે તો વિનુ સિંગાડાનું મર્ડર થયું, હતો એટલે પોપટ લાખા સરોઠિયાનું મર્ડર થયું. તો એ એ એ પ્રશ્ન તો પહેલેથી આવેલો આવે છે, કરાવવાનો કોઈ મતલબ જ નથી ને. અત્યારે અત્યારે જે નિવેદનબાજીઓ ચાલી રહી છે અને મીડિયામાં સારી સારી વાહવાહી લૂંટવાની કોશિશ કરી રહ્યા છે, તો તમે તમારા ભૂતકાળમાં જઈને તમે વિચારો તો ખરા તમે શું શું કર્યું છે સત્તા મેળવવા માટે થઈને. અને આજે અલ્પેશ ઢોલરિયાને પણ હું કહું છું, એમ કહે છે કે ભાઈચારો ભાઈચારો, તો આટલા બધા મર્ડર થઈ ગયા ત્યારે ક્યાં ગયો તો ભાઈચારો? ત્યારે જેને તમે બાપ માન્યા હતા એ બાપ એમાં ઇન્વોલ્વ હતા.
ત્યારે ક્યાં ગયું તું બધું?
પણ એક એવો પણ તમે વાત કરી કે પહેલેથી પાટીદાર વર્સિસ ક્ષત્રિય થઈ ગયેલું છે આ મામલામાં, તો અત્યાર સુધી ચૂંટાતા રહ્યા છે જયરાજસિંહ, બાદમાં એમના પત્ની ચૂંટાયા, અત્યારે તેઓ ગીતાબા જાડેજા ધારાસભ્ય છે. તો પાટીદાર વર્સિસ ક્ષત્રિય હોય તો પાટીદારોનું પ્રભુત્વ ગોંડલ વિધાનસભા બેઠક ઉપર પૂરતું છે, તો આ કેવી રીતે શક્ય બને?
ડરની રાજનીતિ કરે છે તો હું તમને કહું છું કે આટલા બધા મર્ડર કર્યા પછી કોઈ પણ, હું તમને
પણ ડર તો કોને કોને લાગે તમે સમજો. મનસુખ માંડવિયા પણ એમને મળવા જાય છે, એમને જયેશ રાદડિયા એમની સાથે મુલાકાતો કરી રહ્યા, ઘણી વખત કરી ચૂક્યા હોય છે.
જો એ એ એની એ એની અંદરની કોઈ પણ એવી હશે, એના પોતાના કોઈ બિઝનેસ હશે કે રાજકીય કોઈ પ્રોપોગંડા હશે, મને એ એ મને નથી ખબર. પણ હું માત્ર ગોંડલની વાત કરું ને તો ગોંડલની અંદર માત્ર ને માત્ર ડરનો માહોલ ફેલાવવામાં આવ્યો છે. જો આ ડરનો માહોલ પતાવવો હોય ને તો હર્ષ સંઘવી અત્યારે કહે છે ને કે હું અસામાજિક તત્વોને પકડી પકડીને એના સરઘસ કાઢવાના છે, તો મારું કહેવાનું ખાલી એટલું જ છે કે જયરાજને જવા દો સાઈડમાં, નથી આપણે એને બોલાવો. પણ જે છોકરાવે એ જેનો વિડીયો આવ્યો છે, જે છોકરાને ચાર જણા મારે છે, તેવડ હોય તો ખાલી એનો તો વરઘોડો કાઢીને બતાવો, એનું સરઘસ કાઢીને બતાવો. ત્યાં તો હર્ષ સંઘવીનું નથી ચાલતું. અને આટલી મોટી મેટર દિવસે ને દિવસે તમે જુઓ તો છેલ્લા બે મહિનાની અંદર બે ત્રણ મેટર એવી આવી ગઈ છે કે ડાયરેક્ટ જયરાજ ઉપર એનો પ્રહાર થાય, છતાંય ભાજપ ભારતીય જનતા પાર્ટી કેમ કઈ બોલતી નથી? એને જે એક્શન લેવા જોઈએ કેમ નથી લેતી? એક સાઈડ એમ કે છે કે અસામાજિક તત્વોને અમે દેખાડી દેશું, અને એક સાઈડ તો એ અસામાજિક તત્વોને છાવરી રહી છે.
ભારતીય જનતા પાર્ટીમાં વાત કરીએ તો ભરત બોઘરા અને જયેશ રાદડિયા આવેદનપત્ર આપવામાં જોવા મળ્યા હતા આ ગોંડલના મામલામાં.
પણ જયેશભાઈ અને ભરતભાઈ બોઘરા છે એ જ્યારે ગયા હતા એના પછી મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક પરિવારને દબાવવામાં આવ્યો છે.
એમને તો રજૂઆત કરી હતી કે પરિવારને ન્યાય મળે, તો ક્યાંથી દબાય પરિવાર?
પણ રજૂઆત કરી હતી, પણ એ એના ગયા પછી જ કેમ પરિવાર ડરી ગયો? એના પછી જ કેમ ગોંડલનું બંધનું એલાન મોકૂફ રહ્યું? વિચારવા જેવો પ્રશ્ન છે. હું આરોપ નથી લગાડતી, આરોપ નથી લગાડતી, પણ એક સામાજિક દ્રષ્ટિએ કે એક આગેવાન તરીકે કે કાર્યકર તરીકે પણ હું જોઉં ને તો મને જે ઘટનાક્રમ મને જોવા મળ્યો ને મને જે લાગ્યું એ મેં તમારા મીડિયા સમક્ષ મૂક્યું કે તમે ગયા પછી જ કેમ પરિવાર, તમારે તો તમે જાઓ તો પરિવારને સપોર્ટ મળવો જોઈએ, પરિવાર ખુલીને બહાર આવવો જોઈએ, એના બદલે તરત જ કેમ બીજા દિવસે પરિવાર આવું નિવેદન આપી જાય છે?
પણ એક વાત એવું,
તો શું તમને ભારતીય જનતા પાર્ટીએ કીધું તું કે આ મુદ્દાને ગમે એમ કરીને પતાવો? આ સમાધાન કરવાની જવાબદારી શું તમને આપી હતી? અને કયા, હું એમ કહું છું, માની લો ચલો સમાધાન કરી નાખ્યું, પણ સમાધાનના કંઈક ઉસૂલ હોય. જે છોકરાએ માર ખાધો છે એના આરોપીઓને સજા હોય, અને એના બદલામાં તમને કહું, એના પછી શું આવ્યું? જે સમાધાનની વાત થઈ એના પછી શું આવ્યું? તો કે પાટીદારનો જે દીકરો હતો ને એના ઉપર આ લોકોએ કલમો લગાડી કે એને જાતીય સતામણી કરી છે અને એ મહિના દિવસથી હેરાન કરતો હતો. અરે મારું કહેવાનું એમ છે કે કદાચ હાલો અમારો પાટીદારનો દીકરો પણ ખોટો હશે, ખોટો નીકળશે તો અમે એને ઠોકશું, બરાબર? પણ જ્યારે એ આવું બધું કરતો હતો તો તમારે કાયદો અને વ્યવસ્થા હાથમાં લેવાની ક્યાં જરૂર હતી? તમે જાઓ પોલીસ સ્ટેશને ફરિયાદ કરો. જેમ પાટીદારના દીકરાની સાથે થયું ને એના ફાધર ગયા પોલીસ સ્ટેશન એમ ફરિયાદ કરી, એમ તમે જાઓ ફરિયાદ કરો. એના બદલે આ આ મામલાનું ક્યાંક ને ક્યાંક સમાધાન કરાયું છે. એ તમે જે રીતે કહો છો ભારતીય જનતા પાર્ટીનો ક્યાંકથી ઉપરથી આદેશ છે કે ગોંડલની આટલી બધી ઘટનાઓ બહાર આવી રહી છે અને આટલા દેશ લેવલે આ બધું ચર્ચાઈ રહ્યું છે, તો આ ભારતીય જનતા પાર્ટીને નુકસાન ના થાય ને એટલા માટે થઈને તમે આ કરો. અને મને બહુ દુઃખ સાથે થાય છે કે ભાઈ મારા પાટીદાર આગેવાનો પણ ક્યાંક ને ક્યાંક એને ભલે સમાધાન કરવાની કોશિશ કરી પણ ક્યાંક ને ક્યાંક છાવરીને આવ્યા છે. કારણ કે સમાધાન એક ઉસૂલ ઉપર હોય. તમારા દીકરા સાથે કઈ થયું છે, તમારા દીકરા સાથે અન્યાય થયો છે, તો જેને અન્યાય કર્યો છે એને તો સજા અપાવવા માટેનું કંઈક સમાધાનમાં વાત રાખો.
પણ આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે આપણે અમદાવાદથી કરી રહ્યા છીએ અને આજે ગણેશ ગોંડલના શબ્દો પણ હતા કે દૂર બેસી અને જે ટપોરીઓ ગોંડલને બદનામ કરી રહ્યા છે, આ મહારાજા ભગવતસિંહજી સાહેબનું ગોંડલ છે, તો આના વિશે શું કહેશો?
કરી રહ્યા છે. ગોંડલ પહેલેથી બદનામ જ છે. આજે ગુજરાતની જ વાત નથી કરતી, જે જાટ સમાજવાળો કિસ્સો થયો એમાં તો છેક રાજસ્થાન સુધી પડઘા પડ્યા છે. તો શું એમ કહેશે કે રાજસ્થાન વાળા એને બદનામ કરી રહ્યા? અને બદનામ કરવાની જરૂર શું કામ પડે ભાઈ? તમારા એરિયામાં તમે આવા પ્રશ્નો થવા જ ના દો ને. આવા પ્રશ્નો થા ઊભા જ કેમ થવા દો? અને બધી જ ઘટના હરીફરીને એના પુરાવા તમારા સુધી જ કેમ પહોંચે છે? એ પણ વિચારવા જેવી બાબત છે. એટલે આ ખાલી કહેવાય ને મીડિયાની સમક્ષ વાહવાહી લૂંટવાની અને ભારતીય જનતા પાર્ટીને સારું લગાડવાની પેલી હતી કે ભાઈ અમારા એરિયામાં જેવું તમે માહોલ અત્યારે જોવો છો એવો કોઈ માહોલ છે નહીં, અમે અહીંયા સમાધાન કરી લીધું છે. પણ એ સમાધાન કયા ભોગે થયું છે એ અમારો સમાજને, અમારા છોકરાઓને, એ બધા એના એના પરિવારવાળા સમજે છે.
પણ જિગીશા, જ્યારે જ્યારે આવી બધી ચર્ચાઓ થાય, જ્યારે ન્યાયતંત્ર વિશે ક્રિટિસિઝમ થાય અથવા તો પોલીસનું ક્રિટિસિઝમ થાય કે ન્યાય નથી મળતો, આની પહેલાં અમરેલીમાં પાયલ ગોટી, આમ તો એ પણ પીડિત તરીકે આપણે જોઈએ, એમાં પણ હું કોઈ સમાજ ધર્મ નથી જોતો, પણ એ સમયે પણ પાટીદારો, નેતાઓ, આગેવાનો બધા બહાર આવ્યા હતા. હવે ક્યાંક ને ક્યાંક પાયલ ગોટીનો મામલો હાઈકોર્ટ સમક્ષ I think pending છે એવી વાત મને લાસ્ટમાં મળી છે, પણ હવે એ મામલો ભૂલાઈ ગયો છે અને હવે દેવ સાટોડિયા આવી ગયો છે, તો નથી લાગતું કે ક્યાંક ને ક્યાંક આખો ઉપયોગ જે છે કેટલાક લોકો આ બધી જ ઘટનાઓને રાજકીય રીતે ઉપયોગ કરીને જતા રહે છે અને આખરે પીડિત તો એકલો જ બચે છે?
જ્યારે પાયલ ગોટીની મેટર હતી ને ત્યારે પણ હું એના ફાધરને લાસ્ટમાં આ જ સલાહ આપીને આવી હતી કે જેટલા પણ રાજકીય આગેવાનો છે ને એ તમારી પાસે આવશે, બેસશે, તમને હાઈજેક કરશે અને ક્યાંક ને ક્યાંક એને ટિકિટો મળશે કે પૈસા મળશે ને એટલે નીકળી જશે. છેલ્લે લડવાનું તમારે એકને જઈશ.
એટલા માટે જ આજે હું કોઈ પાર્ટી સાથે જોડાયેલી નથી, પણ હું સામાજિક રીતે કાર્ય કરી રહી છું. તો આજ હું મારી પોતાની ફરજ ગણીને પાયલ ગોટીને પણ સપોર્ટ કરવા ગઈ હતી અને ગોંડલમાં સાટોડિયાને પણ સપોર્ટ કરવા ગઈ હતી, બરાબર? તો આજ અમને અમારા આગેવાનો પાસે હવે કોઈ આશા રહી નથી. આ તમે જોયું હશે કે આ ગોંડલવાળી જે ઘટના થઈ ને એમાંથી જે લોકોને ખરેખર પોતાના દિલમાં જેને સમાજ સેવા છે ને, જેને બીજે કોઈ લાલચ નથી કે બીજા કોઈથી મતલબ નથી, એવા તમામ લોકો આગળ આવ્યા હતા. અને ક્યાંક ને ક્યાંક આવા જ બધા લોકોને ટપોરીઓ કરીને ગણવામાં આવ્યા છે.
એટલે જે આગેવાનો બોલે છે એ ટપોરી, એવું માનો છો તમે?
હા, અને આમાં વાંધો નથી અમને, ગમે એ કહી દેશે કદાચ. અરે અમને તો આંદોલન વખતે લોકોએ આતંકવાદી પણ કહી દીધેલા છે. પણ ન્યાયની માટે લડવું, અન્યાય સામે લડવું એ આપણી જન્મસિદ્ધ આપણો અધિકાર છે. આપણે લોકતંત્રમાં રહીએ છીએ. મેં પહેલા પણ કીધું હતું ને અત્યારે પણ કહું છું, જ્યાં અન્યાય થતો હશે ને ત્યાં અમે અવાજ ઉઠાવશું. અને જે એ લોકોની જે કઈ માનસિકતા છે એ પ્રમાણે ગોળી મારવી હોય તો ગોળી મારે, અપહરણ કરવું હોય તો અપહરણ કરે, માર મારે, ગમે એ કરે, અમે પાછા હટવાના નથી.
પણ આવી ઘટનાઓમાં જ્યારે લડનારા ઘરે બેસી જાય અથવા તો જેમનો પ્રશ્ન છે એમનો જ કાર્યક્રમ જે છે એ સમાપ્ત થઈ જાય કે સમાપ્તિ કરી લે ન્યાયની લડાઈમાં, ત્યારે
હા, એ ક્યારેક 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 એવું દુઃખ થાય છે કે જેના માટે અમે લોકો લડવા નીકળીએ છીએ ને ક્યાંક ને ક્યાંક એ લોકો પીછેહટ કરી જાય છે. પણ અમને ખબર છે શું કામ પીછેહટ કરે છે. અમારી નજર સામે અમે જોયેલા કિસ્સાઓ ઘણા બધા છે. અને એટલા માટે જ હું કહું છું કે ગોંડલની જે ઘટના થઈ છે ને એમાં મારા એના ફાધર સાથે મારે પોતાને વાત થયેલી છે, તો હું સમજી શકું છું એની વેદના, કારણ કે એને ગોંડલની અંદર રહેવું છે. એટલે એ ક્યાંક ને ક્યાંક એનાથી ડરતા જ ફરતા હોય.
પણ ગોંડલમાં રહેવું કે એટલું જોખમી નથી કે ગોંડલની અંદર તો લોકો મરી જ જવા જોઈએ બધા જ.
જે સામે થાય છે એ મરી જ જાય છે, જે સામે થાય છે એના અપહરણ જ થાય છે, જે સામા પડે છે એને લાકડીઓ જ લાગે છે. તમે આ રાજકુમાર જાટવાળી ઘટનામાં તમે જુઓ, શું હતું એ મેટર? એ છોકરો એની સામે જ પડ્યો હતો, મારામારી બોલાચાલી જ થઈ હતી, એમાંથી એ છોકરાને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. યુપીએસસી ની તૈયારી કરતો હતો, ટોપર હતો. એ છોકરાને પોતાનું જિંદગી આવી રીતે વેડફી નાખવાની કોઈ પેલી શોખ નતો. કંઈક તો એવું બન્યું હશે ને. તો આ હું ને તમે વિચારીએ છીએ ને એ વિચાર અત્યારે છે ને ખરેખર તો સરકારને ને પોલીસ તંત્રને આવવો જોઈએ, પણ એ જયારે એનું કામ નથી કરતા ને ત્યારે અમારા જેવા લોકોને બહાર નીકળવું પડે છે, તમારા જેવા મીડિયાવાળા લોકોને પણ બહાર નીકળવું પડે છે. જો લોકશાહી બચાવવી હશે ને તો અવાજ બુલંદ કરવો જ પડશે.
અચ્છા, પણ આજે એક નિવેદન એવું આવ્યું, Alpesh Dholariya જ બોલી રહ્યા હતા અને એમને જ કહ્યું કે હવે નેક્સ્ટ ધારાસભ્ય ગણેશ ગોંડલ આવશે.
એટલું બધું કોન્ફિડન્ટલી કેમ કહી શકે છે? આજે હું તમને એક જ વસ્તુ કહું કે ભાજપની વિચારધારા તો કેવી છે, પરિવારવાદ ના હોવો જોઈએ. તો કેટલા ટાઈમથી જયરાજ ને પછી એના વાઈફ ને પછી એનો છોકરો ને કેટલા ટાઈમથી, અને હજી એટલે
હજી ક્યાં છોકરાને કંઈ નથી થયું.
હજી તો કે છે ને કે હવે નેક્સ્ટ ધારાસભ્ય તો એ જ બનશે, એટલે એને તો એની ચેનલ ગોઠવી જ દીધી છે ને.
અને આજે હું Alpesh Dholariya ને એવું કહેવા માંગુ છું કે ભાઈ તું એને એના તું એને બાપ સમાન માને છે તો એ બાપ પાસે ક્યારેક ગાદી તો માગીને જો કે આ વખતે દીકરા જેવો છું તો તમે મને ટિકિટ આપો, હું લડી નાખું, બરાબર છે ને? તો તને ખબર પડશે કે ઈ તને દીકરો માને છે કે નથી માનતો. ક્યારેક હસવું આવે છે આ બધી વાતો સાંભળીને કે ભાઈ આવા આગેવાનો પોતાના આમ કહેવાય ને પોતાના ઘર ભરવા માટે, પોતાની આર્થિક સ્થિતિ સ્થિતિ સુધારવા માટે આખા સમાજનો સોદો કરી નાખે એવા આગેવાનો અમારામાં પડ્યા છે. અને આજ તમારા માધ્યમથી હું એક વસ્તુ એ પણ કહી દઉં કે ભલે અમારા ઘરમાં છે ને તલવારું નથી, હશે ઘણાના ઘરમાં હશે પણ બધાના ઘરમાં નહીં હોય, પણ અમારા બાપ દાદાએ છે ને ત્રિકમ ને કોદારી ને દાંતેડા રાખીને ફરે છે અને રોજ એનો ઉપયોગ કરે છે. એક ગાયે બે કટકા થાય ને એવી અમને ટ્રેનિંગ છે પહેલેથી. એટલે જરૂર પડશે ને તેથી અમે છે ને વર્ષે બે વખત શસ્ત્ર પૂજન કરીને મૂકી નથી દેતા, રોજ ઉપયોગ કરીએ છીએ. એટલે સમા સરકારને, પોલીસ તંત્રને, ન્યાયતંત્રને બધાને કહેવા માંગુ છું કે જરૂર પડશે ને તો અમે હથિયાર પણ ઉપાડશું. હવે.
તો આ હતા Jigisha Patel. આપણે વાત કરી રહ્યા હતા ગોંડલની, ગોંડલના રાજકારણની, આજે જયરાજસિંહે એક બોલાવેલી બેઠકમાં આપેલા નિવેદનોની અને સાથે જ રાજકુમાર જાટના મુદ્દાની આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી. પરંતુ આ ચર્ચાઓની વચ્ચે મારે કહેવું છે કે હિંસા ક્યારેય શાંતિ લાવી શકે નહીં અને શાંતિ એકમાત્ર વિકલ્પ છે વિકાસનું. આપણે વિકાસ જોઈએ છીએ, શાંતિ જોઈએ છીએ કે પછી હિંસા, એ આપણે નક્કી કરવાનું છે. અને ડર જ્યાં સુધી આપણા મનમાં હોય છે ત્યાં સુધી આપણને કોઈ ડરાવે છે, પરંતુ જ્યારે એક વખત આપણા મનની અંદરથી ડર જતો રહે ત્યારે આપણને કોઈ ડરાવી ન શકે. સાથે જ શરમ આવવી જોઈએ આપણને એ બાબતે કે સતત આપણા પોલીસ વિભાગ પર આક્ષેપો થતા રહે કે કોઈ વ્યક્તિને છાવરવાનું, બચાવવાનું કામ થઈ રહ્યું છે, અને માત્ર ગુજરાતમાંથી પણ નહીં, હવે તો રાજસ્થાનમાંથી પણ અવાજ આવી રહ્યો છે કે કોઈ વ્યક્તિને બચાવવા માટે પોલીસ રાજકુમાર જાટના મૃત્યુના તથ્યને સામે નથી લાવી રહ્યું. તો હવે નવો કિસ્સો આવ્યો સામે, એમાં નામ છે પીડિતનું દેવ સાટડિયા. આમ તો તે આરોપી પણ છે, કારણ કે તેમના વિરુદ્ધમાં પણ એક ગુનો નોંધવામાં આવ્યો છે, જે કહેવાય છે કે કિન્નાખોરીથી નોંધવામાં આવ્યો. આ બધું જ કામ ન્યાય કરવાનું ન્યાયતંત્રનું છે. ન્યાયતંત્ર આ મામલે ન્યાય કરશે એવી આશા રાખીએ, કારણ કે જિગીશાએ કહ્યું તેમ કે ન્યાયતંત્ર સુધી મામલો પહોંચે ત્યાં પહેલા ઘણી વખત સમાધાન પણ થઈ જતા હોય છે. માટે ક્યારેય સત્ય સામે નથી આવતું. અને અમારે પત્રકારોએ તમને બસ એટલું કહેવું પડે છે કે આ તમારી સમક્ષ અમે અધૂરું સત્ય રજૂ કરી રહ્યા છીએ, કારણ કે અમારા પણ હાથ ક્યાંક ને ક્યાંક કાયદાની મર્યાદાથી બંધાયેલા છે. આ પ્રકારના વિડીયોઝ તમારો અવાજ, તમારું Svaman જાળવવા માટે સતત જ્યારે Svaman કાર્યશીલ છે. જો તમને પસંદ આવે છે આ બધું તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.